અમીરગઢ તાલુકાના આદિવાસી વિસ્તાર રામપુરા વડલા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતા કાર્યક્રમ યોજાયો. Gujarat Council on Science and Technology Gandhinagar અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમીરગઢ તાલુકાના રામપુરા વડલા મુકામે સ્વર્ગીય શ્રી ભરત ઠાકુર દ્વારા વર્ષ બે હજાર બેથી શરૂ કરવામાં આવેલ આદિજાતિ કન્યા આશ્રમ શાળા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતાનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત વાલી મિટિંગ અને શાળામાં અભ્યાસ કરતી કન્યાઓએ કાયદાકીય જાગૃતતા મિશન હેઠળ કાયદાકીય ગેરસમજો, ઘરેલું હિંસા, અંધશ્રદ્ધા અને તેની સાથે સંકળાયેલ કાયદા, બાળ વિવાહ, મૂળભૂત માનવ અધિકારો અંગેની માહિતી કાયદાકીય નિષ્ણાંત ખુશીબેન પરેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી. તેમજ ઉપસ્થિત આદિવાસી વિસ્તારના વાલીઓને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કમ્યુનિકેટર પ્રિન્સભાઈ મેવાડા દ્વારા સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધાઓ અને કેવી રીતે ગામડાઓમાં લોકોને ભુવાઓ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવે છે તે પાછળના વૈજ્ઞાનિક કારણો પ્રયોગો કરી બતાવવામાં આવ્યા. કાર્યક્રમમાં આશ્રમ શાળા પ્રાથમિક અને માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી પંકજભાઈ પટેલ, ચેતનભાઈ ધુનેજા, વ્યવસ્થાપક શ્રી ધનાભાઈ ગમાર સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ હાજર હતા. કાર્યક્રમના અંતે આચાર્યશ્રી દ્વારા બાળક બીમાર પડે તો દવાખાને લઈ જઈ તેવી સલાહ આપી વાલીઓને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા સમજાવવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ કમલેશી દરબાર સાથે રમેશ રાણા, India Live Gujarat, Banaskantha.